તેમણે પોતાના વિચારો અને ઉપદેશો દ્વારા એક નવા યુગની શરૂઆત કરી હતી. આચાર્ય ભગવાન શ્રીમદ બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજ એક કર્મયોગી, ધ્યાનયોગી અને જ્ઞાનયોગી બનીને સમાજને ઘણું આપ્યું છે. તેમણે કર્મયોગી તરીકે સમાજ સુધારણાનું કાર્ય કર્યું છે, તો ધ્યાનયોગી તરીકે સાધનાથી નિર્મળ સમાજને જાગૃત કરવાનું પણ કામ કર્યું છે. શ્રીમદ બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજે તેમની સાધનાથી મહુડી તીર્થમાં બાવન વીરમાંથી ત્રીસમા વીર શ્રી ઘંટાકરણ મહાવીરની પ્રાણ પ્રતિષ્ઠા પણ કરી છે. મહુડી તીર્થ માત્ર જૈન જ નહીં, પરંતુ તમામ ધર્મના લોકોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. તેના મૂળમાં આચાર્ય ભગવાન શ્રીમદ બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજની તપસ્યા અને ભગવાન શ્રી ઘંટાકરણ મહાવીરનો પ્રતાપ છે. મહારાજ સાહેબે જ્ઞાન યોગ તરીકે એકસો આઠ જેટલા વિવિધ વિષયો પર ગ્રંથો લખીને સાહિત્યની સેવા પણ કરી છે. ચાલીસથી વધુ સમાજ ઉપયોગી પુસ્તકો લખીને મહારાજ સાહેબે સુસંસ્કૃત સમાજના નિર્માણનું કાર્ય કર્યું છે. આઝાદીના અમૃતકાળમાં શ્રીમદ બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજે ચીંધેલો અને સિંચેલો માર્ગ વિકસિત ભારતની આધારશિલા બની રહેશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સર, આપનો ખૂબ આભાર. આપે આધ્યાત્મિક જગતમાં આ ગુરુવર જ છે જે વિશ્વ કલ્યાણ કરી શકે. બસ ગણતરીની ક્ષણોમાં ગુજરાત રાજ્યના પનોતા પુત્ર અને ભારત સરકારને આપણા સૌના કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રીમાન અમિતભાઈ શાહ આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે. સાચું કહ્યું ને કે આ ભગવંત ગુરુવર એ કોઈ સ્થૂળ શરીર શરીર લઈને નહોતા આવ્યા, પરંતુ એ ચેતના હતી અને એ ચેતનાએ ગુજરાતની પાવન અને તપસ્વી ભૂમિને પસંદગી આપી. મિત્રો, આ પ્રકાશ પુંજ આપણા સૌના જીવનમાં જળાહળા રહે, કારણ કે જે ચેતના આપણને સૌને આપી છે એ ચેતના કદાચ શરીરને છોડ્યું, પરંતુ એ ચેતના કદાચ આપણી આજુબાજુ જ બેઠી છે. કારણ આ મહારાજ શ્રીની આત્મ પ્રકાશની ચેતના આપણા સૌના જીવનને ધન્ય બનાવે છે અને એ ધન્યતા અનુભવવા માટે આપણે અહોભાવ વ્યક્ત કરવા માટે સાર્ધ શતાબ્દી એટલે કે એકસો પચાસ વર્ષ નિમિત્તે રૂપિયા એકસો ને પચાસનો આ સ્મારક સિક્કો આજે ઇનોગ્રેટ કરવા જઈ રહ્યા છે. મિત્રો, આ સિક્કો કાયમી આપણા સૌના માટે હૃદયસ્થ થવાનો છે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ આ અવસર રૂડો છે, પવિત્ર છે, તપસ્વી જનોને આવકારવાનો છે, અહોભાવ વ્યક્ત કરવાનો છે, એક પેઢીના સંસ્કાર બીજી પેઢી સુધી પહોંચાડવાના છે. બસ ગણતરીની ક્ષણોમાં જ આપણા સૌના અમિતભાઈ ઉપસ્થિત થવાના છે.
ત્યારબાદ આપણે ભગવંત શ્રીના પરમ ચરણોમાં દીપ પ્રજ્વલિત કરવાનો છે, ગુરુ પૂજન કરવાનું છે અને ત્યારબાદ આપણે આ સ્મારક સિક્કાનું અનાવરણ કરવાનું છે. અને વિધિવત રીતે આપણે બધા ખૂબ તાળીઓનો ગડગડાટ, આપણે બધા જ્યાં બેઠા છીએ ત્યાં જ ઊભા થઈને ગુજરાત રાજ્યના પનોતા પુત્ર, કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રીમાન અમિતભાઈ શાહ સાહેબ આપણી વચ્ચે પધારી ચૂક્યા છે. ખૂબ તાળીઓનો ગડગડાટ થઈ જાય.
कि हर घर में अब एक ही नाम, हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। एवरीबॉडी हाथ ऊपर। मेरे भारत का बच्चा बच्चा, जिन शासन का बच्चा बच्चा, जय जय गुरुदेव बोलेगा। जिन शासन का बच्चा बच्चा, जय जय गुरुदेव बोलेगा। हर घर में अब एक ही नाम, जय गुरुदेव। हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। एवरीबॉडी हाथ ऊपर। मेरे भारत का बच्चा बच्चा, जिन शासन का बच्चा बच्चा, जय।
ખૂબ ધન્યવાદ. બધાને વિનંતી પોતાની જગ્યા લેવા માટે પ્લીઝ.
जिन शासन का बच्चा बच्चा, जय जय गुरुदेव बोलेगा। जिन शासन का बच्चा बच्चा, जय जय गुरुदेव बोले। एवरीबॉडी हाथ ऊपर। અરે વારી જાવું રે, બલિહારી જાવું રે, અરે વારી જાવું રે, બલિહારી જાવું રે, મારા સદગુરુ આગળ આયા. બને અમીરભાઈ, ભારત રાજ્યના, ભારત સરકારના ગૃહમંત્રી શ્રી ગુરુદેવને પુષ્પ અર્પણ કર્યા છે. એકવાર હાથ ઉપર કરી. હા, અરે વારી જાવું રે, બલિહારી જાવું રે, મારા સદગુરુ આગળ આયા, મેં વારી જાવું રે. અરે હર ઘર में अब एक ही नाम हो, अरे हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा।
जिन शासन का।
ઓમ ઓમ ઓમ. અને હવે આવો ઝડપથી વિમોચન કરીએ. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા, હા, પહેલા ટ્રસ્ટી મંડળને વિનંતી કરું છું, ઝડપથી આપ સત્કાર કરશો. ત્યારબાદ મેં હમણાં કહ્યું, હા, વિનંતી કરીએ છીએ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અને સાથે જ માનનીય મુખ્યમંત્રી શ્રી આપને આવો એકસો ને પચાસ રૂપિયાનો સ્મારક સિક્કાનું અનાવરણ કરશો. એકસો ને પચાસ વર્ષ પહેલા ગુજરાત અને ભારતની પાવન અને તપસ્વી ધરા પર એક મહાન તપસ્વીના જન્મ લીધો અને એ પ્રકાશ પુંજ પાથર્યો, આપણના સૌનું સમર્પણ ભાવના જગાવી. એવા વિશ્વવંદનીય જૈનાચાર્ય યોગનિષ્ઠ આચાર્ય ભગવંત શ્રીમદ બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજા સાહેબના શ્રી ચરણોમાં બુદ્ધિવાની ફાઉન્ડેશન દ્વારા અહોભાવ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે.
એકવાર ખૂબ તાલીથી.
રૂપિયા એકસો ને પચાસનો આ સ્મારક સિક્કો અનાવરણ થયો. આપણે બધા ખૂબ તાળીઓના ગર્જન સાથે આહોભાવને વ્યક્ત કરીએ છીએ. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રીમાન અમિતભાઈ શાહ, ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સરના કરકમલોથી
ऐलान कर रहा हूँ डंके की चोट पर, ऐलान कर रहा हूँ डंके की चोट पर, मंदिर बनेगा दादा का हर एक मोड़ पर, मंदिर बनेगा दादा का एक मोड़ पर, ऐलान कर रहा हूँ डंके की चोट पर, ऐलान कर रहा हूँ डंके की चोट पर, मंदिर बनेगा गुरु का हर एक मोड़ पर।
ખૂબ ખૂબ આભાર. મેં હમણાં કહ્યું અને હવે ગુરુજીને આશીર્વાદ મેળવી રહ્યા છે, ચરણ સ્પર્શ કરી રહ્યા છે આપણા અમિતભાઈ. હંમેશા ગુરુ વંદનાથી જ જીવનનો કલ્યાણ માર્ગ ઓપન થતો હોય છે, ખુલ્લો મુકાતો હોય છે. શ્રીમાન અમિતભાઈ શાહ, કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી, તમામ ભગવંત ગુરુજનો સાથે ગયા, ચરણ સ્પર્શ કર્યા, આશીર્વાદ મેળવ્યા છે. એમની સાથે જ જૈનાચાર્ય યોગનિષ્ઠ આચાર્ય ભગવંત શ્રીમદ બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજા સાહેબનો આજે રૂપિયા એકસો ને પચાસ સ્મારક સિક્કાનું અનાવરણ. ખૂબ ધન્યવાદ, તાળીઓના ગડગડાટથી આભાર વ્યક્ત કરીએ છીએ.
કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રીમાન અમિતભાઈ શાહ સરનો તાળીઓના ગુંજારવથી ખૂબ આભાર પ્રગટ કરીએ. સાથે જ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સરનો પણ આભાર. આપ બધાને વિનંતી, પોતાની જગ્યા ઉપર જ બેસવાનું છે, પોતાની જગ્યા જાળવી રાખવાની છે. આપણને એમનો અમૂલ્ય સમય મળ્યો, આપણને સૌને ગૌરવાન્વિત કર્યા. આ રૂપિયા એકસો ને પચાસનું સ્મારક સિક્કાનું અનાવરણ કર્યું. Thank you so much.
दोस्तों, क्या आपके एमएस ऑफिस सॉफ्टवेयर के अंदर ये वाला ऑप्शन है?
વાક્યમાં કહું તો સાવચેત રહો, નહીતર સપડાઈ જશો. આ વિચાર સાથે અત્યારે બસ આટલું જ. આવતા સોમવારે ફરીથી એક નવા વિષય સાથે, નવા મહેમાન સાથે ઉપસ્થિત થઈશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે આપના માટે જે વિષય લઈને આવ્યા છીએ તે છે નાણાકીય આયોજન, બચત, રોકાણ અને ઉપયોગ. દર્શક મિત્રો, બેન્જામિન ફ્રેન્કલિનનું એક ખૂબ સુંદર સૂત્ર છે, "Failing to plan is planning to fail." આપણે જે સમયમાં જીવી રહ્યા છીએ એ સમયમાં આપણા પૈસાનું યોગ્ય વ્યવસ્થિત આયોજન એ આપણી આવક, ખર્ચ અને બચતનું ખૂબ મહત્વનું પાસું છે. જો આયોજન વહેલું, એટલે કે યુવાન વયથી જો કરવામાં આવે તો નાણાકીય રીતે તે ખૂબ ફાયદાકારક સાબિત થતું હોય છે. એક સર્વે મુજબ ભારતમાં વીસથી પિસ્તાલીસ વર્ષના યુવા વ્યક્તિઓ તેમની આવકના માત્ર દસ ટકાથી ઓછી રકમની બચત કરે છે. અને એક મત એવો પણ છે કે એક વખત વ્યક્તિની આવક ચાલુ થઈ જાય ત્યારથી જ તેને ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરવું હિતાવહ છે, અને એટલે જ તો આપના માટે અમે આ વિષય પસંદ કર્યો છે. તો આજની વિશેષ ચર્ચામાં ફાઇનાન્શિયલ પ્લાનિંગ કેવી રીતે કરવું તેના વિશે માહિતી આપવા માટે અમારા ડીડી ગિરનારના સ્ટુડિયોમાં અત્રે પધાર્યા છે શ્રી પરેશ ગોરધનદાસજી અને તેમની બાજુમાં બિરાજેલ છે શ્રી સ્પર્શ શાહ. તેઓ પણ કહેવાય છે કે ખૂબ સારા ઇન્વેસ્ટર એડવાઇઝર છે અને આ બંને મહાનુભાવોનું હાર્દિક સ્વાગત કરી.